સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા યુવક યુવતીઓને સરકારી નોકરી અપાવવાની લાલચ આપતી નકલી અધિકારીઓની ટોળકી ગીર સોમનાથમાં ઝડપાઈ છે. ખોટા નિમણૂક પત્રો બનાવી 30થી વધુ લોકો પાસેથી 99 લાખ રૂપિયા ખંખેરી લીધા હતા. જોકે ગીર સોમનાથ એલસીબીએ આ ટોળકીને પકડી પાડી છે. ત્યારે આવો જોઈએ કેવી રીતે આ નકલી અધિકારીઓ લોકોને લૂંટતા હતા. આ મુદ્દે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા કહ્યું કે જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લામાં રહેતા અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાઓને જુદા જુદા વિભાગોમાં સરકારી નોકરીઓ અપાવી દેવાના વાયદા કરી ખોટા નિમણૂક પત્રો આપી લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો બનાવ આડકતરી રીતે પોલીસના ધ્યાનમાં આવ્યો હતો. તાલાળાના કાનજીભાઈ પોતાની દીકરીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવતા હતા, જેના માટે ઘંટિયા પ્રાચી ગામે આવેલા જ્યોતિબા ફુલે નામની એકેડમીના પ્રમુખ જેઠાભાઈ ઉર્ફે સુભાષ બચ્ચુભાઈ ચુડાસમાને મળ્યા હતા. ત્યારે તેમની દીકરીને સરકારી નોકરી અપાવી દેવાનું કહી મોબાઈલ ફોનમાં પોલીસ દોડની પરીક્ષામાં નાપાસ થયેલી યુવતીનો પાસ થયાનો સિક્કાવાળો લેટર બતાવી વિશ્વાસમાં લઈ પ્રથમ 6 લાખની માંગ કરી 3 લાખમાં નક્કી કરી 1 લાખ રૂપિયા તાત્કાલિક મેળવી લીધા હતા. બાદમાં કાનજીભાઈના સગા સંબંધીના અન્ય 5 લોકો પાસેથી કુલ 7 લાખ રૂપિયા લઈ લીધા હતા.
2 દિવસ પહેલા મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી કે આ અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી, જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આવા પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવે, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે.
તારીખ 21/3/2023ના રોજ વેરિફિકેશન માટે ગાંધીનગર ડોક્ટર જીવરાજ મહેતા કર્મયોગી ભવનમાં લઈ જઈ સચિવાલય સેવા કારકુન, સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ સંવર્ગ 3ની ભરતીનો કોલ લેટર આપ્યો હતો.
ત્યાંથી ઉમેદવારોએ જુનાગઢ લઈ જઈ કલેક્ટર ઓફિસમાં મહેસૂલ વિભાગનો નિમણૂક પત્ર આપ્યો હતો, જોકે એ સાચો ન હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટના બાદ જેઠાભાઈ ઉર્ફે સુભાષ સહિતનાનો મોબાઈલ બંધ આવતો હતો. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી એલસીબી, સુત્રાપાડા પોલીસની સંયુક્ત ટીમોએ તપાસનો ધમધમાટ હાથ ધર્યો હતો. આ દરમિયાન એલસીબીની ટીમે બાતમીના આધારે ઘંટિયા પ્રાચીથી જેઠાભાઈ ઉર્ફે સુભાષ બચ્ચુભાઈ ચુડાસમા, હરસુખલાલ પુનાભાઈ ચૌહાણ, નીલકંઠકુમાર જયંતિલાલ પટેલ ઉર્ફે પિન્ટુ પટેલની ધરપકડ કરી લીધી હતી. આ ટોળકીએ જુદા જુદા 25 યુવક યુવતીઓને સરકારી નોકરી અપાવી દેવાનું કહી વિશ્વાસમાં લઈ કુલ 99 લાખની છેતરપિંડી કરી લીધી હતી.
આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે. એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ 3 લાખ રૂપિયા પહેલા અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ 5 લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા, અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
ટોટલ કેટલા લોકોની સાથે છેતરપિંડી સામે આવી છે હાલના તબક્કે?
અમને જે લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે. અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે. ડિફેન્સમાં આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર, નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની. એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ, ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે, ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું. અત્યારે અમે કહી શકીએ કે લગભગ 30એક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે.
આ ટોળકીનો જેઠાભાઈ ઉર્ફે સુભાષભાઈ ચુડાસમા ટ્રેનિંગ એકેડમી ચલાવતો હતો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા સ્પર્ધકોને તેમજ તેમના વાલીઓને સરકારી નોકરીની લાલચ આપતો હતો. પોતાના દ્વારા બીજા લોકોને અપાયેલા સરકારી નોકરીના ખોટા નિમણૂક પત્રો મોબાઈલમાં દેખાડી વિશ્વાસમાં લેતો હતો. ત્યારબાદ ગાંધીનગર ખાતે ખોટા ધક્કા ખવડાવી ખોટા નિમણૂક પત્ર આપી પૈસા પડાવી લેવાની એમો ધરાવતો હતો. જ્યારે બીજો આરોપી હરસુખલાલ પુનાભાઈ ચૌહાણ એજન્ટ તરીકે કામ કરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને શોધી લાવતો હતો. પરીક્ષા આપ્યા વગર અનુસૂચિત જાતિના ખાસ કોટામાં સરકારી નોકરી અપાવવાની લાલચ આપી આરોપીઓ પૈસા પડાવતા હતા. અને ત્રીજો આરોપી પિન્ટુ પટેલ સ્વર્ણિમ સંકુલ ગાંધીનગર ખાતે ક્લાર્ક તરીકે નોકરી કરતો હોવાનું જણાવી વિશ્વાસ પ્રસ્થાપિત કરી સરકારી નોકરીના ખોટા નિમણૂક પત્રો બનાવી પૈસા પડાવી લેવાની એમો ધરાવે છે.
પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને, આ ત્રણેયને બધી જ ખબર હતી. આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા, એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર, ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે 467, 68 આઈપીસીનો, અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી, એટલે અરેસ્ટ કરવાનો આયોનું બાકી છે.
સાહેબ, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો તો સાહેબ, રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે?
હોઈ શકે, એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ, જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચર વાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે. એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે. અમે આગળની તપાસ કરી રહ્યા છીએ, કેટલું ઊંડું છે આખું.
Thank you.
Chaitan અપારનાથી S24 news, Gir Somnath.